સુરેન્દ્રનગરના Patdi ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સામાજિક સમરસતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ઉદ્ઘાટન રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો હેતુ સમાજમાં એકતા અને યુવાનોનો સર્વાંગી વિકાસ થાય તે માટેનો છે. આ કાર્યક્રમ દરમિયાન ભાજપના કાર્યકરો દ્વારા કરવામાં આવેલી આતિશબાજી અને રંગીન ધુમાડાવાળા ફટાકડાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે ભાજપ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં ચોસઠ ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટ ત્રીસ દિવસ સુધી ચાલશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઉદ્ઘાટન સમારોહમાં જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય સમાજમાં સમરસતા લાવવાનો અને રમતગમત દ્વારા યુવાનોમાં ઉત્સાહ તેમજ ટીમ સ્પિરિટ કેળવવાનો છે. આ કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ આયોજનમાં Patdi ઉદાસી આશ્રમના મહંત પૂજ્ય ભાવેશ બાપુ અને વૈભવ બાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય ભાવેશ બાપુનું ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું તથા પૂજ્ય ભાવેશ બાપુ દ્વારા પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો દ્વારા પણ ગૃહમંત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય હાર્દિક પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
દસાડા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર મારફતે સામાજિક સમરસતા અને એકતાના ભાગરૂપે Patdi મુકામે સુરજમલજી હાઈસ્કૂલની અંદર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ રાજ્યના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી અને યુવા સાંસ્કૃતિક અને રમતગમત મંત્રી માનનીય હર્ષભાઈ સંઘવીના અધ્યક્ષસ્થાને આજે શુભારંભ થયો છે. ખાસ કરી અને સાહીઠ દસાડા વિધાનસભા ક્ષેત્રના ગામોમાંથી અલગ અલગ ટીમો એ સતત ત્રીસ દિવસ સુધી આ સુરજમલજી હાઈસ્કૂલની અંદર રમવાના છે. ખાસ કરીને ક્રિકેટની સંદર્ભમાં આ યુવાનોની અંદર એક ટીમ સ્પિરિટ હોય એ જ પ્રકારે સમગ્ર વિધાનસભા ક્ષેત્ર એની અંદર એકતા અને સામાજિક સમરસતા કેળવાય એના ઉદ્દેશ સાથે આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. આ ટુર્નામેન્ટના આયોજનના સંદર્ભમાં આજના શુભારંભ પ્રસંગે અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માનનીય પ્રમુખ હિતેન્દ્રસિંહજી ચૌહાણ, મારી ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક વઢવાણના ધારાસભ્ય માનનીય જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલ, અમારી બાજુની વિધાનસભાના ધારાસભ્ય માનનીય હાર્દિકભાઈ પટેલ, સુખાજીભાઈ ઠાકોર, અમારા પાટડીના પનોતા પુત્ર અને જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ, જુનાગઢના પ્રભારી માનનીય દિલીપભાઈ પટેલ અને સમગ્ર વિધાનસભા સીટ અને જિલ્લાના અનેક આગેવાનો આજે શુભારંભની અંદર ઉપસ્થિત રહ્યા.
કેટલી ટીમો છે ટુર્નામેન્ટમાં?
આજે ટુર્નામેન્ટની અંદર ચોસઠ ટીમો એ રમ આમાં ભાગ લેવાની છે. છ તબક્કામાં છ રાઉન્ડની અંદર ત્રીસ દિવસ સુધી આ ઉત્સવ ચાલવાનો છે અને નાઇટની અંદર અમારા પાટડીની અંદર મોટા ભાગે લોકો રાતના સમયે વોકિંગમાં નીકળતા હોય, ફરવા જતા હોય, એ પ્રકારે ત્રીસ દિવસ સુધી લોકોને મનોરંજન પૂરું પાડવાનું કામ અને ટીમ સ્પિરિટનું કામ આ ક્રિકેટના માધ્યમથી થવાનું છે. આભાર.